હેલો મિત્રો, તો આજે તો અમે સવાર સવારમાં ટ્રેક્ટર લઈને નીકળી ગયા છીએ વાડીએ. અને હા, તમને બધાને એમ થતું હશે કે આ લારું અને ટ્રેક્ટર બે લઈને ક્યાં જાય છે એમ. તો હું અને મારી દેરાણી પાછળ બેઠા છે ને આજે અમારે છે ને સાયર ભરવા જવાનું છે. જે આના આના પહેલાના વ્લોગમાં તમે જોયેલું જ હશે, આપણે સાયર પડી હતી એ બધી આજે ભરવા જવાનું છે. તો આપણે નીકળી ગયા છીએ હવે વાડીએ. તો અમારા ખેડૂત મિત્રો કેદુના બધા ભૂંગળા જોવે છે કે પાણી આવશે પાણી આવશે, પણ આ સરકાર પણ એવા છે ને કે ભૂંગળા ખેડૂતને દેખાડવા માટે મેકા છે, પાણી દેવા માટે નથી મેકા હોય ખેડૂત મિત્રો. તો ફાઇનલી મિત્રો આપણે આપણી વાડીએ પહોંચી ગયા છીએ ને આ બધું જો આ ખેતર આપણે વાવેલું જ હતું ને એ જ છે. જો આમાં જીરું હતું, એની બાજુમાં આપણે ઘઉં હતા એ, અને આ છે આપણી સાયર, જે આટલી હવે આટલું જ ખેતર રહ્યું છે આ ખાલી કરવાનું, બાકી પછી આપણે અહીં આવવાનું હવે પૂરું થઈ જાય છે. હવે આવવાનું કપાઈની સિઝનમાં, કારણ કે કેનાલ તો બંધ થઈ જાય એટલે હવે તો આવવાનું થાય નહીં. તો હવે બધા ખેતરો છે ને હળી હળીને મેકવાના છે એટલા માટે તો આ બધી સાયરની આજે આપણે ભરી લેવાની છે ને ટ્રેક્ટર જો ઓલી સાઈડ છે ને એ હમણાં આવે એટલે આપણે અહીંયા આ સાયર બધી ભરવાનું ચાલુ કરવાનું છે. તો હાલો થોડીક વારમાં જ આપણે સાયર ભરવાનું ચાલુ કરશું.
હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને? હા, મજામાં ન હોય તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી ક્યારે કટ થઈ જાય કંઈ જ નક્કી ન કહેવાય. એટલે હંમેશા એને મોજમાં જ રહેવાનું છે ને મોજમાં જ જિંદગી જીવવાની છે. તો આજે તો અમે આવતા રહી છીએ વાડીએ. જો એ વ્લોગ ઉતારો ને તો દાંત કાઢી દે, તો છે ને એકલા એકલા મહેનત કરવી પડે છે એમ, એટલે દાંત કાઢે હું બોલું ને એટલે. તો જો અમે આજે હું અને મારી દેરાણી અને અમે બે તો આવતા રહીએ છીએ વાડીએ. હવે વાડીએ છે ને આપણે બહુ ઝાઝું કામ તો નથી, પણ થોડું ઘણું કામ છે, એ કામ તો કરવું પડશે. તો આ છે ને આપણે કાલ આના આગલા વ્લોગમાં તમે જોઈ દઈશે આપણે પૂળા જે પા પાળા કર્યા હતા. અમારે તો આ બાજુ પૈ કે નહીં તમારે? હા, આ બાજુ છે ને પૈ કે ને તમારે જે કહેતા એ કોમેન્ટમાં કહેજો. તો એ પૈ પૈ કરેલી છે ને એ છે ને એ આપણે આજે ભરવાની છે. તો જો હજુ પૈ મને ને બોલતા, મારા બાપાને ઘરે છે ને આપણે પાળા કે ને અહીંયા છે ને પૈ કે છે. તો ઘણી બધી બોલી છે ને આવી રીતે અલગ અલગ અહીંયા થઈ જાય એમ. તો આજે છે ને આપણે એ સાયર બધી રહીને બહાર કાઢવાની છે અને આપણે જે ગામ પાસે વાડી છે ને ત્યાં નાખવાની છે. ત્યાં બધું ઢોરાને એવું બધું ત્યાં બાંધ્યું એટલે ત્યાં તો સાયર નાખવી પડે. તો આ બધી સાર વેવીને હે ને ત્યાં લઈ જવાની. આ બધા ખેતરું છે ને ખાલી છે અત્યારે, એકેય ખેતરમાં કંઈ નહીં. બધા છે ને હળી હળીને ખેતર છે ને મેકી દેવાના છે, કારણ કે હવે કેનાલ તો ચાલુ છે ને એટલે પાણી વિના તો કંઈ વાવેતર થાય નહીં. તો હવે સીધો વરસાદ આવે ને તઈ બધા વાવેતર થાય, ત્યારે કપાસનું ને એનું વાવેતર થશે.
એટલે ત્યાં સુધી છે ને બધા ખેતર બધા હળી હળીને હવે મેકવાના છે. એટલે માટે આ એક ખેતરમાં સાર પડી છે, એટલે આ છે ને આ ખેતર છે ને આપણે ખાલી કરવાનું છે અને આ સાર બધી ઓલી બીજી વાડી છે ને ત્યાં નાખવાની છે. તો ત્યાં આપણે ઢુકડી વાડી ત્યાં રહીને ત્યાં હમણાં આપણે કામ ન ખૂટે એવું થોડું ઘણું આ સાયરને બધે હજુ તો હમી નમું કરીશું તો આ વચ્ચે લગ્ન આવી જશે, તો આ લગ્નમાં રહીશું તો હજુ બીજા બે બે લગ્ન હજુ પાછા આવે છે, તો એ લગ્નમાં લગ્નમાં રહીશું એટલે ઘણું બધું આમ કામ તો આપણે ખૂટે એવું તો હે જ નહીં. કેનલ તો ઘણી બંધ થઈ જાય, ઘણા બધા નવરા હશે, પણ અમારે શી ખબર ખબર નહીં હોય, એમ નવરા નથી રહેતા. તો હાલો આપણે અત્યારે અત્યારમાં સાર ભરી લેવી, કારણ કે તડકો થાય ને એટલે પછી બહુ આમ મજા ન આવે, તડકો થાય ને એટલે. તો અત્યારમાં આપણે હજુ સવાર સવારમાં છે ને એક ભરોટું ભરીને આપણે પહેલાં તો નાખ્યા હોય એટલે બહુ તડકો ન થાય ને જલ્દી જલ્દી કામ પણ થઈ જાય. તો વ્લોગમાં લાંબે સુધી હજુ બના રહેજો આગળ.
તો ફાઇનલી મિત્રો આપણે થોડું ઘણું ભરોટું ભરી લીધું છે અને હવે હું તમને પણ દેખાડું. તમને એમ થતું હશે કે આ તો નાખતા જ નથી, તો હાલો હું દેખાડું કે હું પૂળા જો નાખી શકું. જો એલા લે આ તો પાસો, એલા પાસો ન આવે, આ બધાને એમ થાય છે કે આમને આવડતું નથી, તો એવું નતું, આ તો અમથો પાસો આવે. તો હવે બાકી જુઓ આપણે પૂળા નાખવી જુઓ. અને હા, એવું કામ એ કઈ નથી હોતું કે છોકરીઓ નથી આવડતું, બધું કામ આવડે હો બાકી. આજે તો મિત્રો હું એટલી આનંદમાં છું ને કે એની તો વાત જ ના પૂછો. અને હા, એ શું લેવા આનંદમાં છું ને એ તમને આગળ કહું, કારણ કે આજે છે ને મારે ટ્રેક્ટર હાથમાં આવી ગઈ છે એટલે તો મને તો બહુ દાંત આવ્યા ને બહુ મજા આવી કે મારે છે ને પહેલી વાર ટ્રેક્ટર હાંકવા મળશે એમ.
તો ઘણા દિવસોથી આપણે ટ્રેક્ટર નથી ચલાવ્યું ને, તો આજે તો આપણે મજાથી મજા પડી ગઈ, કારણ કે ભલે પૂળા નાખવા પડ્યા પણ ટ્રેક્ટર તો હાંકવા મળશે ને. તો આપણે તો જો સુંદરી બુંદરી બાંધીને કમ્પ્લીટ આપણે બેસી ગયા ટ્રેક્ટર ઉપર અને હવે આપણે ટ્રેક્ટર હાંકવાનું છે, કારણ કે બીજું કોઈ હાંકવા વાળું નથી ને, તો આજે ટ્રેક્ટર હાંકવાનો આપણો વારો આવી ગયો છે. તો ભરોટા માટે એકને તો રહેવું પડે, એટલે હું મંડી ટ્રેક્ટર હાંકવા. તો આગળ તમે વ્લોગમાં બનાવી રહો અને હું તમને દેખાડું કે ટ્રેક્ટર હું કઈ રીતે હાંકું છું. તો આગળ વ્લોગ જોયા રાખો તમે. તો ફાઇનલી મિત્રો આપણે એક ભરોટું ભરી લીધું ને એ જાય છે નાખવા, ત્યાં સુધી આપણે ખાવાનો છે પોરો. તો હવે ટ્રેક્ટરમાં એ ઠલઈ આવે બીજી વાડીએ, ત્યાં સુધી આપણે બેસવાનું છે. તો મેં અને મારા દેરાણી મેં કીધું હાલ આપણે છે ને થોડીક રીલ્સ બનાવી નાખવી, એ તો ક્યારેય ટ્રેક્ટર લઈને આવે એમ. તો અમે મેં અને મારા દેરાણીએ બે બનાવી નાખી થોડીક રીલ્સ, કારણ કે ત્યાં સુધી તો આપણે બેસવાનું હતું એટલા માટે.
હેલો મિત્રો, તો જો આપણે એક ભરોટું આપણે નાખ્યા છીએ અને છે હવે બીજું ભરોટું જો બીજું ભરવી હેવી અને આમ પણ ઘણી મોડું થઈ ગયું હજી, પણ આ ભર્યા સિવાય આપણે જવા નથી, કારણ કે અહીંયા બધું ખાલી થઈ જાય એટલા માટે. તો જો આપણે થોડું થોડું બહુ ટ્રેક્ટર હજુ ફાવતું નથી, પણ થોડું થોડું આપણે હકાઈ લેવી છે, કારણ કે એ ઉપર હોય એટલે પછી આ હેઠે તો કોઈ હોય નહીં, એમ આજ કોઈ જણમાં તો કોઈ હે ને, એટલે એક જ છે, એટલે એ ઉપર ભરોટા પર હોય અને એમે નીચે બે હોય દેરાણી જેઠાણી, એટલે હું એમ થાય કે થોડુંક હાલો ને હકાઈ નાખ્યું. તો થોડું થોડું એવું ટ્રેક્ટર જો હકાઈ ને અત્યારે પાછા બેસી ગયા છે પાણી પીવા અને પાછું હવે આપણે ભરવાનું ચાલુ કરવાનું છે, કારણ કે તડકો થાય છે ને એટલા માટે. તો આપણે વ્લોગમાં લાંબે સુધી બના રહેજો, મજા આવશે.
અને હા મિત્રો, બહેનોને ખાસ એક વાત કહું કે તમારે છે ને થોડું થોડું આવું છે ને શીખતું રહેવું, કારણ કે આમની જરૂર પડે ન પડે. એટલે આ હાંકે નો હાંકે એના કરતાં આપણે જ હાંકી લેવાય, એ પા ગરજ ખાવી તેમાં હાંકો અને એવું આપણે જ બે જઈને આપણે જ હાંકવા માંડી તો હું, એટલે થોડું થોડું એને શીખતું રહેવું ગમે તે આપણે. અને હા, એકેય કામ એવું નથી કે ન આવડે એમ, કામ છે ને બધા એવા છે, બધા કામ આવડે જ તે, જણને આવડે ને બૈરાને કેમ ન આવડે? એટલે શીખવું પડે ને આપણું મન એમાં હોવું પડે, અને મન હોય તો જ વસ્તુ આવડે, નકર કંઈ આવડે નહીં એમ. એટલે એને થોડુંક આપણે હિંમત રાખવાની ને બધું શીખવાનું. છોકરીઓને પણ એવું નહીં રાખવાનું કે જણને જ આવડે એમ. જો આપણે મનથી પહેલાં વિચાર્યું કે જણને જ વસ્તુ આવડે તો પછી એને જ આવડે, તો આપણને આવડવાની. એટલે આપણામાં છે ને થોડીક હિંમત રાખવાની ને બધી વસ્તુ છે ને આપણે શીખવાની, કારણ કે ક્યાંય આપણે પાછા ન પડીને એટલા માટે આપણે છોકરીમાં પણ એવી હિંમત હોય છે, જે છોકરાથી ન થતું એ બધું છોકરી પણ કરી શકે છે. પણ એટલે એટલે હિંમત રાખવાની કે આપણે શીખી શકીએ એમ.
તો આજે તો બીજા સમાચાર ખુશીના, કારણ કે આજે તો ટ્રેક્ટર પણ આવી ગયું ને આજે તો કુટર પણ હંકાઈ લીધું. લે તો બે ભાઈ ગયા, તમે બે થઈને હોન્ડા લઈને વહી જાઓ વાડીએ. તો અમે તો બે હોન્ડા લઈને નીકળી ગયું વાડીએ ફટાફટ, કારણ કે હોન્ડા હાંકવા ક્યારે મળે? તો આપણે તો લઈ લીધું હોન્ડા ને મેં કીધું મારી દેરાણીને મેં કીધું તું બેહી જા પાછળ, હું તને લઈ જાઉં આપણી વાડીએ. તો એને પાછળ બેહારી દીધી ને અમે બે નીકળી ગઈ છીએ વાડીએ. ને આપણે જો હોન્ડા પણ હાંકવા માંડ્યું ને આજે જો ટ્રેક્ટર પણ હાંકવા માંડ્યું, તો આજ તો મોજ પડી ગઈ હો બાકી. અને હા, મને વાહન હાંકવાનો તો બહુ શોખ હો બાકી, બહુ હાંકું.
હેલો મિત્રો, તો બપોર પછી અમે આવતા રહી છીએ વાડીએ. અને વાડીએ જો અમે પાછું કામ આતરે આદરી લીધું. જો કે અમે બપોર પછીનો વ્લોગ નહોતો ચાલુ કર્યો, કારણ કે અત્યારે તો સાંજ પડવા આવી છે અને પાંચ ચક વાગી ગયા છે, પણ આપણે વ્લોગ નહોતો ઉતાર્યો. અત્યારે ચાલુ. પહેલાં તો આપણે છે ને રજકો વાઢ્યો હતો, રજકો વાઢીને આપણે સાઈડના પૂળા થોડાક જો આમ ઓલી સાઈડ ખડકા હતા એ ખડકી અને પછી પાછા આપણે અહીંયા અત્યારે બેસી જાય છીએ ડુંગળીને રોપને જોવા.
મૂકી દે.
પડ્યો હે, બે દિવસથી પડેલો જ છે, એટલે હવે કંઈક કરવું પડે ને એટલા માટે છે ને પૂળી બાંધવી છે નાની નાની. બીજું તો કંઈ થાય એવું નથી. જો આવી રીતે ડુંગળી છે ને હવે તમે જોઈ દઈશ આના પહેલાં વ્લોગમાં, તો આ રીતના કંઈક છે. તો આને છે ને પૂળીઓ બાંધી બાંધીને અત્યારે હું અને મારી દેરાણી બે મેકવી જો. જો
મહેંદી બંસી કાકી નામાં.
બાંધવો તો જો આવી રીતે હારી કરી કરીને હે ને પૂળીઓ બાંધવી બે.
લાવ ભાઈ,
જો
ટીંડોળા ક્યાં?
આંગર મૂકી દીધા મેં.
જો આ સાઈડ એટલી પૂળી વાળેલી છે બધી. જો
મમ્મી એમને આપો.
નહીં જઈને
મેં પોલી હલકી કરી.
કેવી કરી?
આવી.
એવી હોય
એટલે છે આટલા લાકડા લગીને થાય.
કોઈને પૂળી કોઈને કરી?
મેં આ નીચલી છે ને ઉપલી મેં.
હમ તો જો આ રીતના કંઈક છે ને પૂળી બાંધવી. જો
પછી લે.
બાંધી બાંધીને ક્યાં મેં કોઈની
ક્યાં આયા?
શેડા કાઢીને શેડાળા.
ના, શેમ્પુ શેમ્પુ શેમ્પુ.
શેમ્પુ કાલે ત્યાં તોડ્યું હતું ને, સાચું બોલ.
હે ત્યાં તોડ્યું તું ખોટા.
તમને ચાલ ખબર પડી ગઈ?
અમને ખબર પડી જાય તે જ કર્યું હોય.
તો જો બંછી પણ પૂળી વાળે છે. અને પહેલાં તો જો આપણે આમ સાર ખડકતા હતા, સાર ખડકીને પાછા અત્યારે બેસી ગયા છીએ પૂળી વાળવાના. હમણાં પાછું હજુ છે ને આપણે હજુ વાયસીદું કરવાનું બાકી છે, વાયદું કરીને પાછું આપણે છે ને ભેંસ દોવાની છે.
અને હા મિત્રો, હવે આપણે મળીશું નેક્સ્ટ વ્લોગમાં. અને હા, આપણો વિડીયો પસંદ આજનો આવ્યો ને તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી બધાને.